મિત્રો, આપણા દરેકના જીવનમાં એક મિત્ર જરૂર હોય છે, એક દોસ્ત જરૂર હોય છે. આમ તો દોસ્ત, મિત્ર, સખા એ શબ્દો અલગ છે, મૂળ એક જ હોય છે. પરંતુ મિત્રતામાં ઘણા પ્રકાર જોવા મળે છે આજના સમયમાં. આજે શિક્ષણ અને ટેકનોલોજીનો જ્યારે યુગ ચાલી રહ્યો છે, આ યુગમાં મિત્રતા માટે કહી શકાય એવા ખાસ કરીને સ્કૂલ ફ્રેન્ડ હોય છે, બાળપણના મિત્રો હોય છે. પરંતુ આજે જ્યારે ઇંગ્લિશની વાત કરતા હોઈએ તો મિત્રતા માટે ઇંગ્લિશમાં બે વર્ડ સૌથી વધારે યુઝ કર્યા છે, ફ્રેન્ડ એન્ડ બેસ્ટફ્રેન્ડ. તો આ ફ્રેન્ડ અને બેસ્ટફ્રેન્ડ વચ્ચે ખરેખર અંતર શું છે? આ બંનેમાં શું તફાવત છે? મિત્ર એટલે તમારે ક્યારે પણ જરૂર પડી હોય અને એક ફોન કરો અને તરત આવી જાય, એનું નામ મિત્રતા છે. એ મિત્ર છે, એ પૂછા નથી કરતો કે ભાઈ તને શું તકલીફ છે. જ્યારે બીજો મિત્ર એક એવો હોય છે, અને તમે ફોન કરો તો પહેલાં પૂછે કે ભાઈ કામ બોલ. મિત્રતામાં એક મિત્ર એવો છે જેને ફક્ત કામથી મતલબ છે, એ તમારી મદદ પણ કરશે પણ એને અનુકૂળ લાગશે તો. ત્યારે એક બીજો એક મિત્ર એવો છે જે એ નથી જોતો કે તમારે શું કામ છે, એનો એક જ જવાબ હશે, બોલને ભાઈ. એવી જ રીતે છોકરીઓમાં પણ સેમ જ હોય છે. છોકરીઓને પણ એક એની ફ્રેન્ડ એવી હોય છે કે જેવું કહે છે કે શું કામ હતું તારે, કંઈ મારા જેવું અર્જન્ટ કામ છે તો હું આવું, બાકી મારે ઘણું બધું કામ છે. ત્યારે બીજી ફ્રેન્ડ એક એવી હોય છે, એ એવું જ કહે છે કે બોલ ભાઈ શું કામ છે. આવી રીતે એક મિત્રતા માટે, એક ફ્રેન્ડ માટે નોર્મલ હોય છે. જ્યારે બીજી બાજુ છે બેસ્ટફ્રેન્ડ. બેસ્ટફ્રેન્ડ એટલે છોકરા માટે છોકરી પણ હોઈ શકે છે અને છોકરી માટે છોકરો પણ હોઈ શકે છે, છોકરી માટે છોકરી પણ હોઈ શકે છે અને છોકરા માટે છોકરો પણ હોઈ શકે છે. પરંતુ વાત જ્યારે છોકરી અને છોકરાની મિત્રતાની આવતી હોય છે, એ બેસ્ટ ફ્રેન્ડની આવતી હોય છે, એ બેસ્ટીની જ્યારે વાત આવતી હોય છે, તો સો ટકા તમને કહીશ કે બેસ્ટ ફ્રેન્ડ, બેસ્ટી એ એક એવી ગાઢ મિત્રતા છે જેની આગળ સમાજના, આ દુનિયાના તમામ સંબંધો ટૂંકા પડે છે. બેસ્ટ ફ્રેન્ડ એટલે અગર તમને તકલીફ છે, તમારી માટે કોઈ ઓપ્શન નથી અને આવી કોઈ પણ તકલીફની અંદર તમે તમારા બેસ્ટ ફ્રેન્ડને ફોન કરો અને એવું કહો કે ભાઈ હું તકલીફમાં છું, મને તારી જરૂર છે, મને તારી હેલ્પની જરૂર છે, ત્યારે બેસ્ટ ફ્રેન્ડ ખાલી એટલું જ કહેશે કે વિચાર્યા વગર તું બોલી નાખ. બીજી બાજુ તમારા બેસ્ટ ફ્રેન્ડને જ્યારે તમારે કોઈ પણ જાતની વાત કરવી હોય ત્યારે તમારે વિચારવો નથી પડતો કે ભાઈ હું એને કહીશ તો એનો જવાબ શું હશે, એ મારા વિશે શું વિચારશે. એ બેસ્ટ ફ્રેન્ડ વિશે આપણે એ વિચારવાની જરૂર નથી હોતી, કારણ કે બેસ્ટ ફ્રેન્ડ દુનિયાનો એક એવો સંબંધ છે કે જેની આગળ દુનિયાના તમામ સંબંધો ટૂંકા પડે છે. આજે બેસ્ટ ફ્રેન્ડ છે, આજે મિત્રતા છે, એ ગુજરાતીમાં તો ટૂંકમાં કહીશું તો મિત્રતા જ છે, પરંતુ ઇંગ્લિશની અંદર ફ્રેન્ડ અને બેસ્ટ ફ્રેન્ડની અંદર જે તફાવત છે એની જો વાત કરીએ તો ખરેખર અડધી રાત્રે અગર એક છોકરીને એના ઘરેથી કાઢી મૂકી છે, એના સાસરીમાંથી કાઢી મૂકી છે, અથવા તો એને કોઈ પણ જાતની તકલીફ પડી છે, ઇમરજન્સી, એના ઘરમાં કોઈ ઇમરજન્સી આવી ગયું છે અને એના બેસ્ટ ફ્રેન્ડને જ્યારે ફોન કરવાનો હોય, એને બોલાવવાની વાત હોય, ત્યારે અડધી રાતે એને વિચારવો નથી પડતો કે હું અડધી રાતે ફોન કરીશ તો એના ઘરના લોકો શું વિચારશે, એ પોતે શું વિચારશે. એ કોઈ પણ વિચાર કર્યા વગર જ્યારે જેને ફોન કરી શકાતો હોય, કોઈને પણ વિચાર કર્યા વગર જ્યારે બોલાવી શકાતો હોય, એ જે બેસ્ટ ફ્રેન્ડ છે, એ જે સંબંધ છે એ દુનિયાના તમામ સંબંધોથી અલગ છે. આવી જ રીતે દુનિયાની અંદર સમાજના ઘણા બધા સંબંધો હોય છે, પરંતુ તમારા જીવનમાં અગર આવું કોઈ બેસ્ટ ફ્રેન્ડ હોય છે અથવા તો તમારી કોઈ બેસ્ટી છે તો એને સો ટકા કહીશ કે સાચવીને રાખજો, કારણ કે જીવનની અંદર મિત્રો તમને ઘણા મળશે, પરંતુ બેસ્ટ ફ્રેન્ડ મળવો એ નસીબદાર લોકોને મળે છે.
આજના સ્વાર્થી જગતમાં લોકો દરેક જગ્યાએ પોતાનો સ્વાર્થ જોવે છે. સ્વાર્થ વગર કોઈ કોઈના માટે કંઈ વિચારતો નથી, કોઈ કોઈના માટે કંઈ કરતો નથી. પરંતુ બેસ્ટ ફ્રેન્ડની જ્યારે વાત આવતી હોય છે, અહીં આગળ કોઈ પણ જાતનો સ્વાર્થ નથી જોવાતો. સ્વાર્થ વગર જ્યારે કોઈના માટે દોડી જવાતો હોય ત્યારે એ દુનિયાનો સૌથી બેસ્ટ સંબંધ છે મિત્રતા, બેસ્ટ ફ્રેન્ડ. આ બેસ્ટ ફ્રેન્ડ જ્યારે કોઈ પણ તકલીફમાં વિચાર્યા વગર આપણે કોઈને કહી શકતા હોઈએ તો એ એક જ શબ્દ છે, બેસ્ટ ફ્રેન્ડ. ઘણી વાતો એવી હોય છે આપણે માતા પિતાને નથી કહી શકતા, ભાઈ બહેનને નથી કહી શકતા, પત્નીને નથી કહી શકતા અથવા તો પતિને પણ નથી કહી શકતા. પરંતુ બેસ્ટ ફ્રેન્ડ એક એવો સંબંધ છે જેને તમે આંખ બંધ કરીને કહી શકો છો. બેસ્ટ ફ્રેન્ડ એક એવો સંબંધ છે કે જ્યાં આગળ તમે તમારા સગા ભાઈ ઉપર વિશ્વાસ નથી કરી શકતા, પરંતુ તમે તમારા બેસ્ટ ફ્રેન્ડ ઉપર સો ટકા વિશ્વાસ કરી શકો છો. અને આવા બેસ્ટ ફ્રેન્ડ દુનિયામાં બહુ ઓછા લોકો હોય છે, કારણ કે આજે લોકો દગો કરતા વિચાર નથી કરતા કે સામેવાળી વ્યક્તિની શું હાલત થશે, એ કેવી કેવી તકલીફોમાંથી પસાર થશે, પરંતુ એ પોતે પોતાનો વિચાર કરે છે, એ પોતે પોતાનો સ્વાર્થ જોવે છે અને પોતાનો જ્યારે સ્વાર્થ સરી જાય છે ત્યારે તમામ સંબંધો ભૂલી જાય છે. ગમે તેવો મિત્ર હોય, ગમે તેવો બેસ્ટ ફ્રેન્ડ હોય, એ પણ છોડીને જતો રહેશે. પરંતુ મિત્રો, અગર તમારા જીવનમાં કોઈ બેસ્ટ ફ્રેન્ડ બને છે તો સો ટકા એને સાચવીને રાખજો, કારણ કે બેસ્ટ ફ્રેન્ડ બહુ નસીબદાર લોકોને મળતા હોય છે. અને અગર આવા મિત્ર, આવો બેસ્ટ ફ્રેન્ડ, આવી બેસ્ટી અગર તમારા જીવનમાં કોઈ છે તો એને જીવથી પણ વધારે સાચવીને રાખજો, કારણ કે આજે આવા સ્વાર્થી યુગમાં જ્યારે તમને કોઈ તકલીફ પડે છે ત્યારે તમારી સાથે કોઈ નથી ઊભો રહેતો. પોતાના ઘરના પણ જ્યારે સાથ છોડી દે છે ત્યારે આવા સમયની અંદર તમારો બેસ્ટ ફ્રેન્ડ તમને કામ આવે છે. અડધી રાતે અગર કોઈને કહી શકાતું હોય કે ભાઈ, મને ઘરના લોકોએ કાઢી મૂક્યો છે, હું મરવા જાઉં છું, ત્યારે એ બેસ્ટ ફ્રેન્ડ એક એવું હોય છે કે એ વિચાર્યા વગર તમારી પાસે દોડી આવે છે.
બેસ્ટ ફ્રેન્ડ જ્યારે સામેવાળી વ્યક્તિ છોકરી છે અથવા તો છોકરો છે, એ તમારા કોઈ પણ બેસ્ટ ફ્રેન્ડ હોય, એ એક એવો સંબંધ છે જેને ક્યાંય છુપાવવાની જરૂર નથી પડતી. તમે તમારા પરિવારને બિંદાસથી કહો કે આ મારો બેસ્ટ ફ્રેન્ડ છે. ભાઈ બહેનથી પણ પવિત્ર અગર કોઈ સંબંધ છે તો એ બેસ્ટ ફ્રેન્ડ છે, જેની અંદર કોઈ પણ જાતનો સ્વાર્થ નથી, કોઈ પણ જાતની લાલચ નથી. આવા જે બેસ્ટ ફ્રેન્ડ છે, ખરેખર આવા બેસ્ટ ફ્રેન્ડ જેને મળ્યા છે એના માટે તો સો ટકા કહીશ કે સેલ્યુટ છે. અને આવી દોસ્તી જે લોકો નિભાવે છે એ ખરેખર ધન્યવાદને પાત્ર છે. બેસ્ટ ફ્રેન્ડ ઘણા બધા લોકોને ખબર પણ નથી હોતી કે બેસ્ટ ફ્રેન્ડ એટલે ખરેખર શું છે. તમારા ઘરે કોઈ પ્રસંગ છે અને તમારો બેસ્ટ ફ્રેન્ડ કે તમારી બેસ્ટી તમારા ઘરે આવે છે, ત્યારે એ તમારું ઘર નથી સમજતો કે અથવા તો તમારું ઘર નથી સમજતો, એ પોતાનું ઘર સમજે છે, કારણ કે તમે એના બેસ્ટ ફ્રેન્ડ છો. તમારું ઘર એ એનું ઘર છે અને એનું ઘર એ તમારું ઘર છે. આવી જ્યારે સામ્યતા હોય છે એ જ બેસ્ટ ફ્રેન્ડ હોઈ શકે છે. જ્યાં મારું તારું થતું હોય ત્યાં બેસ્ટ ફ્રેન્ડ ના હોઈ શકે. બેસ્ટ ફ્રેન્ડ એ વર્ડ ત્યાં યુઝ ન થઈ શકે. હા, મિત્રો કહી શકાય. મિત્રો તો ઘણા બધા પ્રકારના હોય છે, જે ઘણી વખત તમને કામ પણ આવે છે, સો કામ તમારી સાથે ઊભા હોય છે, અને એક કામ એવું પણ હોય છે કે જે તમારી સાથે ના પાડી દેશે બિંદાસથી કે ભાઈ હું નહીં આવું. પરંતુ બેસ્ટ ફ્રેન્ડ એક દુનિયાનો એક એવો સંબંધ છે કે એ સોએ સો ટકા તમારી સાથે હોય છે. તમે કદાચ કોઈ પણ જાતનું કાર્ય કરતા હશો, ત્યાં તમને કોઈ પણ જાતની તકલીફ થતી હશે, તમારો ધંધો રોજગાર હોય, પરિવારની બાબત હોય, સંસારની બાબત હોય, પતિ પત્ની વચ્ચેના ઝઘડાની બાબત હોય, માતા પિતા સાથેના અણબનાવની બાબત હોય, તો એ દરેક જગ્યાએ અગર તમારી સાથે કોઈ ઊભું હોય છે તો એ તમારો બેસ્ટ ફ્રેન્ડ છે. તમારો બેસ્ટ ફ્રેન્ડ તમારા ઘરે આવે છે, તમે ઘરે નથી અને તમારા પરિવારના લોકો, તમારા માતા પિતા હોય, તમારા ભાઈ બહેન હોય, તમારી પત્ની હોય, ઇવન તમારા પતિ હોય, તમારા બાળકો હોય, અને એ અગર તમને સ્વીકારે કે ભાઈ આ મારા મમ્મીના બેસ્ટ ફ્રેન્ડ છે, મારા પપ્પાના બેસ્ટ ફ્રેન્ડ છે, અને એ જ્યારે સંબંધ સાચવે છે લોકો, અને આવી જ્યાં જ્યાં મિત્રતા છે, આવી જ્યાં બેસ્ટ ફ્રેન્ડ કોઈને છે, તો એ ખરેખર લોકો નસીબદાર છે. ફરી એક વખત કહીશ કે આવા બહુ ઓછા લોકો હોય છે નસીબદાર કે જેમને આવા બેસ્ટ ફ્રેન્ડ મળે છે. બેસ્ટ ફ્રેન્ડ એટલે કદાચ તમે તમારા ફિમેલ બેસ્ટ ફ્રેન્ડની સાથે ઊભા છો, એના ખંભા ઉપર હાથ રાખીને ઊભા છો અને એનો પતિ આવીને જોવે છે, એને ક્યારે મનમાં સંકોચ ન થઈ શકતો હોય ને, તો જાણજો કે તમારી બેસ્ટ ફ્રેન્ડ, તમારી મિત્રતા સાચી છે. પરંતુ તમે કદાચ એને ફોન બી કર્યો હોય અને એનો પતિ જો એના ઉપર શક કરતો હોય તો સમજી લેજો કે તમે બેસ્ટ ફ્રેન્ડ નથી. કારણ કે બેસ્ટ ફ્રેન્ડ કોઈ છુપાવવા માટેનો સંબંધ નથી. બેસ્ટ ફ્રેન્ડ એટલે બિંદાસ એકબીજાને સાથે ઊભા રહી કોઈ પણ જાતના સંકોચ વગર બિંદાસથી કહી શકો કે આ મારો બેસ્ટ ફ્રેન્ડ છે કે આ મારી બેસ્ટ ફ્રેન્ડ છે. એવું જો તમે નિડરતાથી કહી શકતા હો, તમારા મનની અંદર સહજ પણ મેલપાપ નથી, તો એ ખરેખર દુનિયાનો સૌથી બેસ્ટ સંબંધ છે. આ સંબંધ જેને પણ મળ્યો હોય અને જેવા પણ લોકો જે પણ લોકોને આવા બેસ્ટ ફ્રેન્ડ મળ્યા હોય એને સાચવીને રાખજો.